એક તરફ સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, તો બીજી તરફ રાજ્યના મોટાભાગના જળાશયોમાં જળ સ્ત્રોત 50% કરતાં પણ ઘટી ગયો છે. મે માસ પૂરો થવા આવ્યો છે અને કાળઝાળ ગરમી હજી ઓછું થઈ રહેવાનું નામ નથી લઈ રહી, ત્યારે હાલમાં રિપોર્ટ પ્રમાણે રાજ્યના જળાશયોના જળસ્તરોમાં ઉનાળાની સિઝનમાં જ ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુજરાતના જળાશયોમાં પાણીનો જથ્થો 50%થી નીચે ગયો છે, ત્યારે આ વખતે પણ દર વર્ષની જેમ પાણીની તંગી સામે ઝઝૂમવાની સ્થિતિ સર્જાઈ શકે છે, કારણ કે હાલના રિપોર્ટ પ્રમાણે રાજ્યમાં જળાશયોના સ્તરોમાં ઉનાળાની સિઝનમાં જ ઘટાડો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 39.60% જળસંગ્રહ છે, તો સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 17.33% જ જળસંગ્રહ છે. કચ્છના 20 જળાશયોમાં 29.98% જળસંગ્રહ છે, તો સરદાર સરોવર ડેમમાં 55.17% જળસંગ્રહ જોવા મળી રહ્યો છે, તો 86 ડેમમાં 10% કરતાં ઓછું પાણી બાકી રહ્યું છે. આગામી દિવસોમાં, એટલે કે ખાસ કરીને ઉનાળામાં ચિંતાજનક સ્થિતિ સર્જી શકે છે. અત્યારે રાજ્યના 5 જળાશયો ખાલીખમ છે, તો વળી 36 જળાશયોમાં 10%થી ઓછો જળસંગ્રહ છે.